તો આજે ગિફ્ટ.
તમારા માટે ગિફ્ટ લીધી, બરાબર? મેં બર્થડેની ઘરે જઈને ખોલશું અત્યારે.
હા, તારી માટે લેવાની, મારી માટે લેવાની.
અને તમે મને લઈ આપો એડવાન્સમાં, હજી બર્થડે તો આવ્યો નહીં.
એડવાન્સ 9,000માં પૂછી લઈએ હેડો, લેવું હોય તો પછી આપણે તો પેલું જ કરાવવાનું હોય. એ તો કોઈ લેવું હોય તો પછી તો આ ઘરે મૂકી જ જશે ને રે.
હાલો બતાવું કબાટ.
ચલો જોઈ લઈએ, 2 મિનિટ હો.
આ મારી એડવાન્સ ગિફ્ટ, નાનું મસ્ત મજાનું કબાટ પસંદ આવી ગયું મને.
નહીં દેખાય.
એટલે એ મને કબાટ લેવડાવશે ને મેં એમને મોબાઈલ લેવડાવ્યો. ચલો જઈએ નીચે, બરાબર છે.
ચલો.
કવર નખાઈને કમ્પ્લીટ કરી નાખીએ, મોબાઈલને નવો નવો બનાવી દઈએ, પછી ઘરે જઈને અનબોક્સિંગ કરો.
કોણ?
આઈફોન.
હું
આજે બેઠી
આમ
ખોલો.
તો
વાવ, બબુ માટે ફોન.
હવે ચાલુ ચાલુ કરી દો.
બતાય તો વિડીયોમાં, બતાય તો આમ વિડીયોમાં તો બતાય.
ફોનમાં.
આમ કર ફોન, આમ બતાય. ઓહો હો,
બાપુ માટે છે.
આમનો ફેરવ, આમ ફેરવીને તો બતાય.
ચાલુ કર.
અલી તું નહીં, ફોન ફેરવ આમ, ઈ ફરવા માંડી આમ. ફાઇનલી આપણો ફોન આવી ગયો છે સેમસંગનો, જોઈ શકો છો. તો હવે હે ને હિન્દીમાં ડેઈલી બ્લોગ ચાલુ થશે, હિન્દી આઈડીમાં હે ને, હિન્દી આઈડીમાં હવે બ્લોગ ચાલુ થઈ જશે, કારણ કે આપણા ન્યૂ ફોન વગર નથી મજા આવતી એટલે. તો હે ને એક ફોનમાં તો હું પહોંચી નથી વળતી વિડીયો બનાવવામાં. હવે હિન્દીમાં પણ આપણા બ્લોગ આવી જશે કન્ટિન્યુ અને ગુજરાતીમાં આવશે. તમારે હિન્દીની ચેનલમાં પણ જઈને જોવાનું, રેગ્યુલર જોવા મળશે તમને હવે બ્લોગ. ચલો, આમાં ચાર્જિંગ નહીં આવ્યું, કેબલ આવ્યો. હા, ડડી મેડમ પણ આપણા ઘરે આવી ગયા છે આજે. અને એક બીજું પણ વસ્તુ લાવ્યા કબાટ કપડાં મૂકવા માટે, તો એ થોડી વાર રહીને આવશે.
ના, ચલો
ચલો હવે નીચે જઈએ, મળીએ.
ચલો.
આપણી તિજોરી ઘરે આવી ગઈ છે અને બહુ મેડમ હવે કરશે ચાંદલા. ઊભી રે, એને શીખવાડજે બેટા. ઊભી રે, ઊભી રે.
1, 2, 3, બસ. આમ બધા
હા, મારી કીટ કીટ ગરોડી. વાવ, કેવું હે બાબુ? મસ્ત હો મારા દીકો. તો નીચે આવી રીત ખાના બે છે, અહીંયા બે ખાના છે, અહીંયા ત્રીજું અને એક આ ચોથું. તો અત્યારે અહીંયા નીચે મૂકી દીધી છે, પછી ઉપર મૂકવાની આપણે, કારણ કે અત્યારે કોઈ ચડાવવાળું ઘરે છે નહીં.
અંદર અંદર અંદર.
ગાયત્રી મેડમ જાય છે બબુને લઈને ગાર્ડનમાં, કારણ કે મારે બહુ બધું કામ પડ્યું. આમ જો રમણ ભમણ રસોડામાં એવું પડ્યું છે, એટલે હું બધી સાફ સફાઈ કરી નાખું ત્યાં સુધી ગાયત્રી મેડમ જાય છે ગાર્ડનમાં રમવા માટે બબુને લઈને.
હાય ગાઈસ, અમે બી ગાર્ડનમાં રમીએ છીએ. ચલો તમે બી રમવા. I am a big fan. લે તારા ત્રણ દડા થયા. લીમડા લીમડા લીમડા.
ગાઈસ, હું ગાર્ડનમાં આવી જઈશું.
સરખાના નીચે.
હવે આવશે.
ગમે આવે હા બાપા, હું બાડો.
અમે ગાર્ડનમાં આવી ગયા છીએ અને હવે અમે ખાઈએ છીએ હિંચકા. અમારા બબુને પણ હિંચકા ખાય છે. બબુ જો તો.
હેલો ગાઈસ, હું આ છોકરાઓને પ્રેક્ટિસ કરાવું છું. આ મારા ટીપુ સુલતાનને હું જો આ આંટી પાણી. હાલો ભાઈ.
હાય ગાઈસ, હવે અમે હિંચકા ખાઈએ છીએ. જો. તું ક્યાં ખાઈએ? ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ.
ભાભી, શું કરો હો?
પંખો સાફ કરવો જો, કેટલા દિવસથી કર્યો નહીં, હમણાંથી મહિને નહીં. તમે ગાર્ડનમાં રમીને આવતા રહ્યા?
હા, મચ્છર કરડે.
બબુન મચ્છર કરતા હતા. હે, આ જો ને, હમણાં પંખા ભાઈ ઝપટમાં આયા નહીં, એટલે પંખો સાફ કરું. કેટલી ઝપટ આવી સમજો ભાઈ યાર, પવન એ ના આવો. એક શોટ લઈએ. વાગી ગયા હે 10 અને કામ બધું પતી ગયું હે. આજ ઘણું બધું ઝાપટ ઝુપટ ને બધું હતું, વધારાનું કામ કર્યું કારણ કે ફ્રી હતી અને ગાયત્રી મેડમ ઘરે હતા, એટલે બબુન લઈને રમવા જઈ હતી ગાર્ડનમાં, એટલે બધું કામ પતી ગયું. શું બેટા? હા, ચલો એને હાય કરવું હે. હાય. તો એવું બધું હતું. તો મને બહુ ભૂખ લાગી હતી ને તો મેં જમી લીધું પહેલાં અને ગાયત્રી મેડમ અત્યારે જમવા બેઠી હે.
હા, ચલો જમવા.
હા, તો એ જમી લે, પછી આપણે ઉપર સુવા માટે જઈએ, કારણ કે જો આરે મને બ્લોગ બનાવવા જ ના દે, કાયમ નહીં બીજું ગાડી. અને તિજોરી આપણી 2 દિવસ પછી આવી હે, પણ અહીંયા ચડાઈ ચડી નથી ઉપર, એટલે હવે જોઈએ અહીંયા રાખવાનું થશે લગભગ, કારણ કે ઉપર જાતી નહીં એટલે. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Bye bye, tata, bye bye કર દે Dishu madam. Bye bye, good night.
Hi guys, 6 વાગી ગયા છે અને બાબુ અહીંયા સૂઈ ગઈ છે અને ભાભી બનાવે છે મુઠિયા.
અને આજ ગાયત્રી બ્લોગ બનાવે છે. હવે ગાયત્રીને શીખવાડી દઈએ આપણે બ્લોગ બનાવતા, હે ને ગાયત્રી?
હા.
તે ગાયત્રીને અલગ ફોન લાવીને નવી બ્લોગ ચેનલ ખોલી આપવું. ગાયત્રી, તાર ઘરવાળો એવો ગોતો હે ને કે તને બ્લોગ બનાવવા દે. હે, ચલો હું હવે છીણી નાખું જાતો, વાસણ ઘસી નાખ ફટાફટ.
હાય ગાઈસ, હવે મેં આ વાસણ કાઢી નાખ્યા છે અને હવે વાસણ ધોઉં છું. ગાઈસ, હવે વાસણ ધોવાનું ચાલુ થઈ ગયું છે.
કપડાં લેવાના બાકી હે, કપડાં લીધા નહીં આજ. તું વાસણ ઘસી દે ત્યારે. ચલો હું બનાવું હવે, લોટ બાંધવો પડશે. તો આ બધું જોઈ શકો છો. જાગી જઈએ અને હવે એને ખાવી કેરી. ગાયત્રી વાસણ ઘસી નાખ્યા છે. કેરી લેતા ને ગાયત્રી? હા, આપો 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 બેટા. હવે તો મુઠિયા બાફવા માટે મૂકી દીધા હે અને હવે સાફ સફાઈ કરીએ, કચરા પોતાને થોડું કપડાં વારવાના છે, એ બધું કરીએ ત્યાં સુધી થઈ જશે આપણા મુઠિયા. પછી ફ્રાય કરીને આપણા થાય એટલા ફ્રાય કરીને અમે બે ખાઈ લેશું. પછી મામીને લોકો તો છે કે 11 વાગે આવે એટલે પછી ત્યારે બનાવશું. લાઈન મોટી.
ક્યાં ના હોઈ ગયો તો માં બાગડો? હે, કાપીને આપી જ દે. જો એને ઉઠે એવી આજ તો લાગી બરાબરની. બસ, એને બહુ ભાવે કેરી. ચલો, આપણે કેરી ખાઈ લઈએ, પછી મળીએ.
તો જીલ નહીં જતા હતા. ચલો, હાય ગાઈસ, હવે અમે જઈએ છીએ દુકાને અને જીલ પણ ચાલીને જાય છે. નહીં જીલ, ક્યાં જઈએ છીએ આપણે? હમ. હાય ગાઈસ, હવે અમે દુકાને જઈને પાછા વળી ગયા છીએ અને બબુ પણ જો.
તો કઈ અત્યારે વાગ્યા 11 અને ગાયત્રી મને તેલ નાખે માથામાં, કારણ કે ઘણા બધા દિવસથી મેં તેલ નાખ્યું નહીં ને એટલે ગાયત્રી તેલ નાખે છે. અને આજ પ્રિન્સ ઘરે આવ્યો છે અને પ્રિન્સ જોઈને દાંત કાઢે. બહુ મેડમ ત્યાં ફોન જુએ છે અને વિક્રમ ઠાકોર અહીં સૂતા છે. તો ચલો, મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.
મારી સોડી મોબાઈલ જોઈ
જો ગુજરાતી બોલે, બોલજો. 10 વર્ષ પહેલાં હું સિંગ તેલ નાખતી હતી અને 10 વર્ષ પછી અત્યારે પાછું સિંગ તેલ નાખવાનું ચાલુ કર્યું છે, કારણ કે ને તેલ ક્યારનું પતી ગયું હે અને ભૂલાઈ જવાય. બજારમાં કેટલી ટાઈમ જઈએ પણ તેલ એક જ વસ્તુ એવી ને કે ભૂલાઈ જવાય માથાનું. એટલે આજે સિંગ તેલ નાખવાનું, પણ સિંગ તેલ નાખ્યા પછી આમ એવું ઠંડુ ઠંડુ લાગે ને. ગાયત્રી, હું હારા આશીર્વાદ આલું ગાયત્રીને. મચ્છર જ કરડે તો એવું મસાજ કરાવ, મસાજ એવું થાય કે હુઈ જવું.
તું જો ગાઈસ.
એમાં જો હુતા હુતા કરતો તો જાનની હુઈ ગઈ. ચલો ગાઈસ, હું હુઈ છું, બાય.